જય શ્રી કૃષ્ણ વાલા વૈષ્ણવો, તમે મંદિરમાં સુગંધી અગરબત્તી ધૂપ સળગાવેલી તો જોઈ જ હશે. તે કેમ સળગાવવામાં આવે છે તમને ખબર છે? પેલું કારણ એ છે કે મંદિરમાં સાધક કે ભક્ત જાય છે તે ત્યાં તેના સાધ્ય કે ભગવાનના મિલન માટે જાય છે. મંદિર એ એનું મિલન સ્થળ છે અને તેથી ત્યાંનું વાતાવરણ જેટલું શુદ્ધ, સુખદ અને સુગંધી બને તેટલું મન સ્થિર અને સુગંધિત થાય. મંદિરનું વાતાવરણ સુવાસમય કરવા જ ત્યાં અગરબત્તી ધૂપ કરવામાં આવે છે. બીજું કારણ એ છે કે અગરબત્તી ધીમે ધીમે પોતાની જાતને બાળી વાતાવરણને સુગંધિત બનાવે છે. પ્રભુ સન્મુખ પોતાની કાયાને બાળી તેની રાખ કરનાર અગરબત્તી પ્રભુ કાર્ય માટે કાયાને ઘસી નાખી વાતાવરણ સુગંધમય બનાવવા પ્રેરણા આપે છે. આવી પ્રેરણા પ્રભુના દર્શન સમયે સતત મળતી રહે તે માટે જ મંદિરમાં અગરબત્તી પ્રગટાવવામાં આવે છે.